નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. માધાપરના મૂળજીભાઈ વરસાણી પરિવારે લાયન્સ હોસ્પિટલમાં 110 આંખના ઓપરેશન માટે દાન આપ્યું. દાતાશ્રી મૂળજીભાઈ વિશ્રામ વરસાણી, માધાપર, યુકે તરફથી પિતાશ્રી સ્વર્ગસ્થ વિશ્રામભાઈ કાનજી વરસાણી, માતુશ્રી સ્વર્ગસ્થ રાધાબાઈ વિશ્રામ વરસાણીના આત્મશ્રેયાર્થે લાયન્સ હોસ્પિટલ Bhuj મધ્યે કચ્છના આંખના 110 જરૂરિયાતમંદ દર્દીઓના ફ્રી ઓપરેશન કરાવાયા, જેના ત્રિદિવસીય આઈ કેમ્પ નંબર 195નું આયોજન હોસ્પિટલ મધ્યે કરવામાં આવ્યું. સર્વેએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવારનું પાઘડી, શાલ, સન્માનપત્ર તથા મોમેન્ટોથી સ્વાગત કરાયું હતું, જ્યારે અન્ય ઉપસ્થિત તમામ મહેમાનોનું શાલ અને મોમેન્ટોથી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં શ્રીમતી મીનાબેન હિરેનભાઈ પટેલ, શ્રી હિરેનભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મહેમાનોમાં શ્રીમતી રતનબાઈ રામજી ગોરસિયા, શ્રીમતી કુંવરબાઈ કુંવરજી ગોસરિયા, રમેશભાઈ કુંવરજી ગોરસિયા, શિવજીભાઈ રામજી ગોરસિયા, શ્રીમતી દેવુબેન નાનજી માધાપરિયા, શ્રીમતી કસ્તુરબેન રમેશ ગોરસિયા, શ્રીમતી અનુબેન શિવજી ગોરસિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ દાતાશ્રી દ્વારા આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન લાયન્સ ક્લબ ઓફ માધાપર મેઇનના પ્રેસિડેન્ટ લાયન મીના મહેતાએ કર્યું હતું. તેમજ હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ભરત મહેતાએ સર્વેને હોસ્પિટલની પ્રવૃત્તિઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. લાયન્સ ક્લબ ઓફ Bhuj અને માધાપરથી lion Dinesh Mehta, lion Dinesh Thakkar, lion Naresh Davda, lion Shailendra Raval, lion Navin Mehta, lion Anup Kotak, lion Mansukh Shah તેમજ અન્ય લાયન મેમ્બર્સ અને આંખના ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા અને ડાયાલિસિસ કરાવતા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન લાયન ચેતન ચૌહાણ અને આભાર વિધિ લાયન નરેશ દાવડાએ કરી હતી.
મારું નામ મૂળજીભાઈ વરસાણી છે. હું હમણાં લંડનમાં રહેવાસી છું. 55 વર્ષથી લંડનમાં રહ્યો છું. મારું ગામ માધાપર, મા બાપ બધા માધાપરમાં છે હતા.
હું અહીંયા કેમ્પ કરાવ્યો, ઇમ્પ્રેશન મારું એટલું બધું કે અહીંયા એટલી બધી ચોખ્ખાઈ છે, માણસોને ફ્રીમાં ઓપરેશન કરી આપવામાં આવે છે, બહુ સારી સર્વિસ લાયન્સ ક્લબ વાળા કરે છે. એટલે મને કેમ્પ કરવાનું બહુ મન થઈ ગયું. મને પેશન્ટ જોઈને મારું હૃદય ભરાઈ આવ્યું કે આટલા બધા માણસોને આ લોકો સેવા કરે છે. That's very, very good opportunity for the poor people. Lions Club બહુ સારું કામ કરે છે. જરૂર જરૂર યાદ કરીશ, હા. એની ડોનેશન, કારણ કે આવી સંસ્થામાં હું એવા ડોનેશનમાં બહુ માનું છું. એટલે ભવિષ્યમાં મને ડોનેશન કરવું હોય ત્યારે લાયન્સ ક્લબને જ ડોનેટ કરીશ એવી મારી ઈચ્છા છે.
Hi, my name's Hiren Patel. Live in London. My ગામ is Merav in Gujarat. The overall impression we've had coming to the Lions Club Hospital today is a sense of privilege and sense of giving back to the community in terms of the wealth, what the opportunities we've had in life, we can pass on to other people. In our soul, in terms of what it gives to us, it gives a sense of fulfillment that we're able to give that back to the community in terms of people who are less fortunate, who don't have the money for the surgeries, that my father-in-law's been able to give that donation over. It fulfills the soul that no other thing can do.
Hi, hello there. My name is Meena Murji Vishram Vasani, from London, but India ગામ is Madhapar. Having seen the opticians, the Lions Club Hospital, the hospitality that they are offering here for all the poor people, they're doing a fantastic job in <clears throat> getting operations done for the less privileged. Absolutely elated and privileged enough to give these people a second opportunity as such for their Quality of life.
quality of life.
Yeah.
And the privilege of actually giving that money over and say giving them that chance to see again. It's that quality of life.
Absolutely heartfelt Thanks to all the people in the whole of this hospital and the Lions Club members who are offering or us donating and offering these services for free. And if we were to donate again, it'll definitely be towards this Lion Clubs or the hospital again. Absolutely friendly in politeness, mannerisms, etiquette, in every way helpful towards all the patients as well.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 30 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.